તો ભાઈ લોકો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને ઉપર તમે જોઈ શકો છો, તાબડતોડ લોકો આવી રહ્યા છે અને તમારા લોકોનો હમણાં રિસ્પોન્સ પણ બહુ સારો એવો મળી રહ્યો છે. બસ ખાલી કોમેન્ટ સિવાય, કોમેન્ટ મસ્ત મસ્ત મારો એટલે તમારો ભાઈ નર્વસ ન થાય ભાઈ. કેટલા દીથી તમારો ભાઈ ડીમોટિવેશન થઈ ગયો છે. હાલો, બેના નામ લખજે પહેલા તો. બેના નામ લખ્યા?
હા.
ત્રીજાનું લખો. હાલો, લૂંટતો નહીં ભાઈ આજ પછી હો, કોઈ દી લૂંટવા ન આવતો એકલો, કોઈ દી લૂંટવા નહીં આવવાનું ભાઈ. આ બધું બહુ ડેન્જર થતું જાય છે. કઈ બાજુ છે બોલો?
અઠ્ઠે કઠ્ઠે મરી ગયા છે બધા.
<laughs> मुझे लगा कि मेरे टीममेट का बड़वा कुछ बोलिया क्यों नहीं।
હમ. અઠ્ઠે કઠ્ઠે અડી ગયા છે ભાઈ બધા.
બોલો જો ઉપરથી પીક લેશો, આગો રહેજે.
હમ. મોલી આવી, મોલી આવી.
बंदे आ रहे हैं, बंदे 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 टूट रहे हैं। सेफ रहो, सेफ रहो, सेफ रहो, सेफ रहो। बंदे टूट रहे हैं, बंदे पीछे से टूट रहे हैं, पीछे से बंदे टूट रहे हैं। कंटिन्यू रखो, कंटिन्यू रखो।
હમણાં સર 5 કિલ ચોરી હો ગયા હે.
हाँ, हो जाता है, हो जाता है। से टूट रहे हैं। આ બાજુ કાંક મોલી બોલી ઘા થઈ જો તો.
કઈ બાજુ?
આ બાજુ કઈ છે?
Watch out!
लिख लिख लिख, खाते में लिख, खाते में लिख, जल्दी खाते में लिख।
ટાઈમ નહીં હે, ટાઈમ નહીં હે.
નીચે કાંક આવી ગયો છે. તું ક્યાં છો?
હું તો આ છે બી લખો, ખાતામાં લખો.
ઘડીક ન્યા નો જાતો. કાઢ ફરફર્યું કાઢ.
ઘડીક ખમ ને ઘડીક ખમ. હજી એક ન્યા લાગે.
આવી જા આવી જા આવી જા આવી જા, કન્ટિન્યુ છે, કન્ટિન્યુ છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
Awesome.
કીધું તું ઘડીક ખમી જા તોય.
આમાં શું છે, તને બે કિલ મેં અપાવ્યા, સમજો તો જોયું એ નકર તને કોઈ કિલ અપાવવા તો ઓલું ન એના બતાવ, જા જલ્દી.
મારો હાલ્યો.
એના ફેરું ને બેકઅપ નો દેશ કહું છું, એને બોલાવતો હોય તો એટલે પતા ઓલા ને
ક્યાં છે પણ?
કોક ઉડીને આવ્યો એની પાસે અહીંયા આટલામાં.
Watch out.
ફૂલ ડેન્જરસ છે, ફૂલ ડેન્જરસ છે, ફૂલ ડેન્જરસ છે. બે ગયા.
આવ્યો ઘડીક હવે કવર કર.
આવી ગયો, આવી ગયો.
બે વહી છે.
હો, ક્યાં છે?
પૂરો એક જ હોય તો. એ પાણો નાખી દે પેલા, મેં ગયો. હાલ સીધા.
મારું તારું તું કેદીથી કરવા માંડ્યો?
ખાલી કહું છું ભાઈ, કવર કરતો ઘડીક, હું લૂંટી લઉં.
એ બચ્ચા ઓલું ગોતજે પૈસા.
ઉતરતો નહીં ઘડીક.
એનો બીજો અહીંયા કાક જ છે.
તને કવરમાં ઉતારી દઉં.
ના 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 ના, એ બાજુ હાક ને ઘડીક પેલા ઓલો મળી જાય આને ચેપ પેલા, નકર જવા દે એને. મય ગયો પડતો મૂક, આપણે નીકળવી. જોન આવ્યું હમણાં મેળા ને એ બે જ છે આ. હાલ બે ગાડી અહીંયા આવે છે, મારી પાસે આવ જલ્દી.
આવ્યો હાલ. ઓલો આવ્યો મારી પાસે લાલ. તૈયારીમાં રહેજે. ગાડી ક્યાં છે?
આપણી પાસે કોક આવી ગયું, ધ્યાન દે તો પેલા. હું ઊભો થાઉં છું હાથે.
નીચે ઓયડીમાં છે, ઓયડીમાં.
હા ભલે ભલે ભલે.
મારે પેલું ઓપ્શન આવી ગયું.
મીરા તને માર.
તું ઘરમાં આવ્યો જા, તને યાર કહું છું હજી ઘરમાં આવ્યો જા.
હા જાવ જ છું, જાવ જ છું, જાવ જ છું.
ઉપર એમાં બધી બધી પડશે.
2 જ મિનિટ, 2 જ મિનિટ.
તમે જોઈને સમજો નહીં એક વાત. હા જદ્દીનો આવ્યો.
हमने तो हमारा बलिदान ही दे दिया।
તને કાંઈ પડે તને તું હજી તોય ઉપર જ હતો એમને.
બધી કોર, બધી કોર છે, તારી વાહે છે.
પણ તને હવે એ બધું મળી ગયું, મેં તને ઘરમાં જવાનું કીધું હતું, હું તને એમ કહું.
પણ ઘરમાં મારો ભાઈ ઘરમાં પડે જ. જો મારી વાહે ત્રણ બે સ્કોર છે.
કેમ દાંત કાઢે? ઓલો વયો ગયો એટલે ને, હે ને? એનું મારે હવે કામ કામ નથી ચૂત મારી.
કેમ?
હવે પતવા ઉપર છે, કઈ કામનો નહીં હવે, ગાડી હાલે એમ નથી.
Good luck, mates.
હાલ જરીક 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 જરીક. બધા પાછા હાથમાં હું લઈને આવે છે તો તું જો, ઝોંટા લઈને આવે છે.
બધા પ્રો છે ભાઈ. હવે આગળ એની મને ફૂલ ખતરો છે.
આ ઊભું કરવું જ પડશે હવે તારે.
કર 98 મારે આગે. હમ.
એ એ એ એ એ એ એ એ એ આવ્યું આવ્યું.
લેમન શું એ તે?
ઓલો બાડીઓ પણ તને ભાડી ન ગયો એમ કહું છું.
પેલો કોઈ ઊભું કરી નાખ્યો એની મને.
ના ના.
જોજે અમે દોડે પાણી બધું. હા, ઊભો થઈ ગયો એ.
નથી ચો ઊભો, આમનમ છે ભાઈ.
પાણીમાંથી થઈ ગયો મોટા.
લે આમાં દેખાડે છે તોય તે થઈ ગયો થઈ ગયો.
હા તો નથી છો ને, વાંધો નહીં, જવા દે.
જોઈ લો લે ને. બરોબર ચાલો.
Awesome.
હજી એક અહીંયા તો જો આવે છે. તો બરોબર છે.
Awesome.
હવે આજે 22 કીલ થઈ જાય.
तेरा भाई लोस बन गया है, लोस की भी मत हो देना।
શું ભરોસો? અને આપને તો એમ જ છે કે ન થાય. લે જલ્દી હવે.
કમે બેકઅપ દેશ.
बढ़िया।
Awesome.
सिर्फ दो लोग बचे हैं और वो भी बोट की तरह ही है। બોટિયા જો બચ્ચા બધા કા.
ગોટિયા છે. તારે જ તને મારી ગયા ને બેટા, તારે જ તને મારી ગયા.
આપને આપણી આમ તો ઓલા બધા અલ્ટીમેટ વાળા આયા હતા.
અલ્ટિમેટ ની માં જતી નાખી મેં.
મોલી જો નાખી છે ફૂફા ને કે અહીંયા બેઠા છે.
જો દેખાણો, જો દેખાણો, દેખાય?
હમ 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 એ પણ પીક કોની લેસ?
I don't know, fuck you mother ચો.
હાલ થોડોક નીકળ બહાર જલ્દી. જો આ ઓપનમાં આવી ગયો. ફૂલ ડેન્જર છે. હવે નો થાય નહીં તમારું ચિકન અશક્ય નહીં.
Awesome.
મારે જ કઈ ગનથી જો ઊભો છો, ઊભો છો.
ચોરી બાજુ ગયો છે ફરીને ફેન તો જો. તારી માને ચંપક ચાચા નાખી છે. તને શું લાગે બાદશાહ કે નબળો કોણ છે? બાદશાહ વળી નાખે. ખાલી માને જઈને કહી દઉં, કેટલી કરી નાખે. યોજીને.
ટીમ અપ, ટીમ અપ બાદશાહ, એકવાર મીટઅપ કરતો.
હે એ
ટાઈટ.
ઓ બાદશાહ નો નવો રેકોર્ડ, બાદશાહ નો નવો record.
We are number one.
A બોટિયા મારે બોટિયા.
નવો રેકોર્ડ. ભાઈ ભાઈ બળી.